એવું કહેવાય છે કે દુનિયામાં હર બીજા વ્યક્તિને એનું ભવિષ્ય જાણવાની ઉત્સુકતા હોય છે. વર્તમાનને આપણે સૌ કોઈ ભૂલી જઈએ છીએ, પણ ડૂબતા વ્યક્તિને તણખું પણ દેખાય તો એ જરૂરથી એને પકડવાનો પ્રયત્ન કરે છે. તમે તમારા જીવનમાં કેટલા જ્યોતિષાચાર્ય, કેટલા વાસ્તુશાસ્ત્રી કે એના સિવાય બીજા કોઈ વ્યક્તિને મળ્યા હો તમારું ભવિષ્ય જાણવા માટે અથવા તો તમારા વર્તમાનને સુધારવા માટે? અને એમાંથી કેટલા વ્યક્તિઓના ઉપાયો, વિધિ કે તેમના દ્વારા આપેલું માર્ગદર્શન તમને સાચું અને સચોટ નીવડ્યું હોય? બહુ ઓછા હશે. પણ આજે હું તમને મળાવીશ એક એવા વ્યક્તિ સાથે જે બહુ નાના નાના ઉપાયો દ્વારા લોકોના જીવનમાં પ્રકાશ પાથરે છે, તેમને સફળતાના માર્ગ બતાવે છે. એવું જ એક વ્યક્તિત્વ અને એવું જ એમનું વર્લ્ડ. જી હા, વાત થઈ રહી છે બાપુસ વર્લ્ડની, એટલે કે શૈલેન્દ્રસિંહ વાઘેલા બાપુની. ચાલો મળીએ આજે એમને. બાપુ, સ્વાગત છે આપનું અમારા સ્ટુડિયોમાં.
નમસ્તે, જય માતાજી સૌને, જય માતાજી.
જય માતાજી. બાપુ, આજે વાતની શરૂઆત તો કરીએ. બાપુને તો ઘણા બધા લોકો ઓળખે છે, યુથ પણ ખૂબ પ્રેરાય છે અને ખાસ કરીને જ્યારે ઘણા બધા જ્યોતિષાચાર્યો હોય, જ્યારે ઘણા બધા numerology હોય, ઘણા બધા એવા લોકો હોય, એમ કહું કે દરેક ઘરે ઘરે એક જ્યોતિષ છે અત્યારે તો, દરેક ઘરે ઘરે એક વાસ્તુશાસ્ત્રી છે, પણ તેમ છતાંય તમારી ઓળખ બધાથી જુદી છે. તમારી વાતોથી લોકો ખૂબ પ્રેરાય છે. ખાસ કરીને યુથ જે નાના નાના તમારા ઉપાયો છે એનાથી ખૂબ પ્રેરાય છે. તો થોડું પાછળ જઈએ અને શરૂઆત શૂન્યમાંથી સર્જન કેવી રીતે થયું તેની કરીએ. તો બાપુ, શરૂઆત ક્યાંથી થઈ હતી? બાપુની આ સફરને બાપુ જોવે તો કેવી રીતે જોવે?
જિજ્ઞાબેન, તમે આ વાતની શરૂઆત કરી તો મને મારા પાછળના દિવસો યાદ કરવાનો આજે બહુ જ આનંદ થશે. અને એની સાથે સાથે તમારા જેવા દીકરી સાથે બેસીને જ્યારે તમે ભૂતકાળને વાગોળો, એમાં પણ તમારો ભૂતકાળ બહુ સારો હોય, નાના નાના વિદ્યાર્થીઓ સાથે તમારો ભૂતકાળ પસાર થયો હોય, તો આ વાત વાગોળવાની બહુ મજા આવે. હું એક સ્કૂલમાં શિક્ષક તરીકે સેવા આપતો. હું એવું ક્યારેય નહીં કહું કે શિક્ષક હતો, કારણ કે શિક્ષક એ ભૂતકાળ થતું જ નથી.
વાહ.
શિક્ષક હંમેશા શિક્ષક જ રહે છે. એ જન્મે છે શિક્ષક અને જીવે છે શિક્ષક તરીકે.
વાહ.
તો મેં મારા જીવનના ઘણા બધા વર્ષો એક સ્કૂલમાં, અમદાવાદની એક ખૂબ સારી school, the new high school, એમાં શિક્ષક તરીકે મેં સેવા આપી. એવું છે કે ત્યાં ઘણા બધા વિદ્યાર્થીઓ ભણતા. હું કદાચ વધારે ન કહું તો હું જે સ્કૂલમાં ભણાવતો તો એ સ્કૂલ સ્ટ્રેન્થ વાઇઝ, સંખ્યામાં આખા એશિયામાં સૌથી મોટી સ્કૂલ હતી. એક જ શિફ્ટમાં 8000 વિદ્યાર્થીઓ ભણાવતી આ સ્કૂલ, અને એમાં હું શિક્ષક.
વાહ.
શિક્ષક હોવું એ કદાચ હું એવું માનું છું કે ગયા ભવના તમારા કોઈ સારા કર્મો હોય તો તમે એવા વિદ્યાર્થીઓ સાથે કામ કરો છો. શિક્ષક માટે હું હંમેશા એવું કહું છું કે શિક્ષક ક્યારેય ઘરડા થતા નથી, કારણ કે આ જીવન એમણે યંગ જનરેશન સાથે કામ કરવાનું હોય છે. તો યંગ જનરેશન સાથે કામ કરતાં કરતાં હંમેશા મને કંઈક નવી પ્રેરણા મળી છે, કંઈક નવું શીખવાનું મળ્યું છે અને જમાનાની સાથે ચાલવાનું મેં શરૂ કર્યું. હું જે સ્કૂલમાં શિક્ષક તરીકે સેવા આપતો ત્યાં ઘણા બધા વિદ્યાર્થીઓ ભણતા અને એમાં ઘણા વિદ્યાર્થીઓ જૈન હતા.
હમ હમ
આપ સૌ જાણો છો, જૈન કોમ્યુનિટી છે, એમાં એક એવા ઉપવાસ થાય છે કે જેને 8 દિવસના ઉપવાસ એટલે કે અઠ્ઠાઈ કહેવામાં આવે છે.
હમ
એક બાળક એણે એના પેરેન્ટ્સ પાસે, એના મા બાપ પાસે જીદ કરી કે મારે પણ આ વર્ષે અઠ્ઠાઈ કરવી છે.
ઓ.
અઠ્ઠાઈ એટલે સળંગ 8 ઉપવાસ, એમાં માત્ર પાણી વાપરવાનું, એટલે કે પાણી જ પીવાનું, એ પણ સાંજ પછી પાણી પીવાનું બંધ. સાહેબ, પેરેન્ટ્સને એવું થયું કે કદાચ અમારું બાળક, અમારો દીકરો આ અઠ્ઠાઈની માની લો કે વાત કરે છે અને ન કરી શકે તો અમે પાપમાં પડીશું. પાછું આપણે લોકો તો છે ને આ પાપને પુણ્યમાં તો આપણે જાતે જ નક્કી કરી નાખીએ, આને પાપ કર્યું, આને પુણ્ય કર્યું, એ તો કંઈ હોતું જ નથી.
<laughs> હા હા.
પેરેન્ટ્સ મારી પાસે આવ્યા, સ્કૂલમાં આવી અને મને કીધું કે Bapu સાહેબ, અમારો દીકરો અઠ્ઠાઈ ન કરે એવું કંઈક તમે ન કહી શકો?
ઓ.
અમારો દીકરો ઉપવાસ ન કરે એવું તમે કંઈક કરી આપો. મને એવું હતું કે એમાં વાર કેટલી, છોકરાને બોલાવી અને હું કહી દઈશ કે તારે ઉપવાસ કરવાના નથી. થયું એવું કે વિદ્યાર્થી મારી પાસે આવ્યો, આવી અને ઊભો રહ્યો. એટલે મેં એને કીધું, મેં કહ્યું બેટા તું કંઈ અઠ્ઠાઈ કરવાનો છું, 8 ઉપવાસ કરવાનો છું? તો કે હા. તો મેં કહ્યું તું નહીં કરે તો નહીં ચાલે? ના, હું તો કરવાનો જ.
હમ
મારી એ વખતે આ જે વાત હું કરી રહ્યો છું તે વખતે કદાચ 7-8 વર્ષ મને શિક્ષક તરીકે થયા હતા. એ 7-8 વર્ષ દરમિયાન ક્યારે પણ કોઈ વિદ્યાર્થી મારી સામે આવી રીતે બોલ્યો નહોતો.
ઓહ.
તો મને એવું લાગ્યું કે કુદરતનો કોઈક સંકેત છે કે મારે પણ આમાંથી કંઈક શીખવું જોઈએ. સાહેબ, આ યાદ રાખજો, આપણને જે કંઈ પણ પરિસ્થિતિ સર્જાય છે એમાંથી જો શીખવાનું આવડી જાય ને તો જીવનમાં તકલીફો બહુ જ ઓછી થઈ જાય.
હમ
પણ હંમેશા તકલીફોને આપણે ગળે લગાડી અને દુઃખી દુઃખી થઈ જઈએ છીએ, માટે જીવનમાં તકલીફો વધતી જાય છે. મને એવું થયું કે એ બાળક જો આટલી જીદ સાથે ઉપવાસ કરતો હોય તો હું પણ કેમ ન કરી શકું?
હમ
સાહેબ, 4 ટાઈમ નહીં, કદાચ હું 5, 7, 10 વખત ખાતો હોઈશ. અને મેં એવું નક્કી કર્યું કે હું પણ અઠ્ઠાઈ કરીશ, હું પણ ઉપવાસ કરીશ.
અઠ્ઠાઈ કરીશ. ઓહ.
મેં ક્યારેય કોઈ દિવસ કોઈ પણ પ્રકારના ઉપવાસ કર્યા નહોતા.
હમ
આમ જેમ જેમ આપણે દીકરીઓને મંગળ હોય તો એમ કહીએ છીએ ને કે મંગળવાર કરો ને કોઈને ગુરુવાર કરો ને, આપણે ત્યાં તો જે Astrology નું કામ કરે છે ને સાહેબ, એ લોકો હંમેશા તમને ઉપવાસ કરાવે છે અને એ એવું કહે છે કે તમે જો આટલો ઉપવાસ કરશો તો તમારા જીવનમાં સારું થઈ જશે.
મંગળવાર કરો. હમ હમ
સાહેબ, આ ઉપવાસની વાત એટલો મતલબ એ થયો, આ ઉપવાસની વાત એટલે એનો મતલબ એ થયો કે ક્યાંક ને ક્યાંક ભૂખ્યા રહેવું. ગરીબ માણસો છે ને બેટા, એક ટાઈમનું એક ટંકનું અનાજ માણ મળે છે તો કેટલા ઉપવાસ કરે છે, તો એને તો કેટલી તકલીફો છે. તો ઉપવાસને અને સારું થવાને કોઈ લેવા દેવા નથી.
બહુ સાચી વાત. હમ
માટે મેં ક્યારેય ઉપવાસ કર્યા નહોતા, ક્યારે મંગળવાર, બુધવાર કે ગુરુવાર કોઈ જગ્યાએ ક્યાંય કર્યું નહોતું. પણ મને એવું થયું કે આ વિદ્યાર્થી જ્યારે આટલી જીદ કરે છે તો ભગવાનનો કોઈ સંકેત છે, મારે પણ આવું કંઈક કરવું જોઈએ.
હમ
અને સાહેબ, મેં ઉપવાસ કર્યા.
હમ
જૈન ઉપવાસમાં એવું કહેવાય છે કે જ્યારે તમારે જૈનોના ઉપવાસ કરવાના હોય તો મહારાજ સાહેબ પાસે જઈ અને તમારે પચકાણ લેવા પડે. શું લેવા પડે?
હમ પચકાણ.
પચકાણ લેવા પડે. અને જ્યારે તમે પચકાણ લો ત્યારે રોજનું એક પચકાણ લેવામાં આવે અને એ વખતે એને એક પ્રકારની પ્રતિજ્ઞા કે ભાઈ હું આ ધારાધોરણ મુજબ આજના દિવસ પૂરતો ઉપવાસ કરીશ.
હમ
એક પચકાણ લીધું મેં, બીજું પચકાણ લીધું. હું તો સ્કૂલે તો જતો જ હતો, નોકરી તો હું કરતો જ હતો, શિક્ષક તરીકે મારી જે સેવા હતી એ તો ચાલુ જ હતી.
હમ હમ
એક એક પચકાણ લીધું તો 5 દિવસ મને એવું કંઈ ન લાગ્યું કે જેનાથી મને એમ લાગે કે વીકનેસ આવી હોય કે કોઈ તકલીફ પડી હોય. અને સાહેબ, મેં મારા સાહેબના આશીર્વાદથી છેલ્લા 3 દિવસના પચકાણ, છેલ્લા 3 દિવસના પચકાણ જોડે લીધા અને મારી અઠ્ઠાઈ પૂરી થઈ ગઈ. ત્યારથી મારા સાહેબોના સંપર્કમાં આવ્યો અને
હમ
નામ સાથે કહું છું કે ભુવન શેખર સુરીશ્વરજી મહારાજ સાહેબના સાનિધ્યમાં ઘણા બધા તપ કર્યા, એમના આશીર્વાદથી Astrology શીખ્યો અને પછી ભણ્યો, અને આજે તમારી સામે કદાચ એવું કહેવાય કે ઘણા બધા દેશોમાં, 54 દેશોમાં હું એસ્ટ્રોલોજર તરીકે, એક વાસ્તુ એક્સપર્ટ તરીકે અને ન્યુમરોલોજિસ્ટ તરીકે ક્યાંક ને ક્યાંક આપણી સંસ્કૃતિ ફેલાવવાનો એક નમ્ર પ્રયાસ કરું છું અને એમાં હું સફળ પણ છું.
ખૂબ સરસ Bapu, ઘણી બધી આ જાણકારી મળી આજે તમારા ઇન્ટરવ્યૂમાંથી મને.